મકર સંક્રાંતિ 2026 કંઈક ખાસ બની રહેશે. અમદાવાદના આકાશમાં આ વર્ષે માત્ર રંગબેરંગી પતંગો જ નહીં, પરંતુ સંદેશાઓ અને સ્લોગનોથી સજ્જ પતંગો પણ ઉડતી નજરે પડશે. ઓપરેશન સિંદૂરથી લઈને બેટી બચાવો બેટી પઢાઓ અને આત્મનિર્ભર ભારત જેવા સંદેશાઓ સાથે પતંગો જોવા મળવાની છે. પરંતુ આ પતંગો કોણ બનાવે છે અને કેવી અવનવી પતંગો આ વર્ષે ઉડતી જોવા મળશે, જોઈએ આ ખાસ અહેવાલ.
આ વખતની ઉત્તરાયણમાં આકાશમાં અનેક અવનવા સ્લોગન સાથેના અલગ અલગ પ્રકારના પતંગો જોવા મળશે. અમદાવાદના ઢાલગરવાડ વિસ્તારમાં રહેતા પતંગના વેપારી ઇકબાલભાઈ બેલીમ, કે જે છેલ્લા 50 વર્ષોથી ઉત્તરાયણમાં જુદા જુદા સામાજિક અને રાષ્ટ્રીય સંદેશા આપતી પતંગો બનાવે છે. તેઓ પતંગોને માત્ર વ્યવસાય નહીં પરંતુ જનજાગૃતિનું માધ્યમ બનાવી રહ્યા છે. આ વર્ષે ઇકબાલભાઈએ ખાસ કરીને ઓપરેશન સિંદૂર થીમ ઉપર 50,000 જેટલી પતંગો તૈયાર કરી છે. આ પતંગોમાં દીકરી શિક્ષિત, તેની ઉન્નતિ નિશ્ચિત અને બેટી બચાવો બેટી પઢાવો જેવા સૂત્રો દર્શાવાયા છે. ઓપરેશન સિંદૂરમાં સામેલ બે દીકરીઓના શૌર્ય અને ગૌરવ રૂપે રજૂ કરતી આ પતંગો ઉત્તરાયણના આકાશમાં ખાસ આકર્ષણ બનશે. ઇકબાલભાઈના જણાવ્યા પ્રમાણે આ વર્ષે પતંગની કિંમતમાં 10થી 15 ટકાનો વધારો પણ થયો છે. કારીગરોની અછત અને મજૂરી વધવાને કારણે પહેલા 4 રૂપિયાની મળતી પતંગ હવે 5 રૂપિયામાં મળશે. પહેલા 80 રૂપિયાની કોડી હવે જે 100થી 120 રૂપિયા સુધી પહોંચી ગઈ છે, કે જેમાં સાઇઝ અને ડિઝાઇન પ્રમાણે ફેરફાર થાય છે.
ઉત્તરાયણ એટલે ઉમંગ, ઉલ્લાસ અને એક ઉજવણીનો જે દિવસ છે, તેને જે અમદાવાદમાં એક શખ્સ છે જેમનું નામ છે ઇકબાલભાઈ, તેઓ પોતાના જે પતંગને એક અલગ જ રીતે બનાવે છે, જેમાં અવનવા જે સ્લોગનો છે અને સાથે સાથે જે આ દેશની જે ઉન્નતિને કામ લગતા જે એવા પતંગો છે તેવા પતંગો બનાવી રહ્યા છે. અને અત્યારે આપણી પાસે એ ઉપસ્થિત છે અને તેમની સાથે આપણે વાતચીત કરીશું. સર, તમે કેટલા સમયથી આ પતંગ બનાવવાનું કામ કરો છો અને આ જે સ્લોગનો છે એ બનાવવા પાછળનું કારણ શું?
લગભગ છેલ્લા હું 50 વર્ષથી આ સ્લોગનને બધું બનાવું છું. એના પાછળનું કારણ એ હતું કે મારા ફાધર સિગારેટ પીતા હતા અને એનાથી એમને કેન્સર થયું હતું. એ વખતે ડૉક્ટર પંકજ સાહેબ ટ્રીટમેન્ટ કરતા હતા, તો મને કે, ઇકબાલ, તું પતંગના રાખડી પર, તું હેન્ડીક્રાફ્ટનો કારીગર છે, તો પતંગના રાખડી પર તું સારા સુંદર સ્લોગન લખ, તો આપણા આનાથી મેસેજ જાય ને દરેક દર્દીને બી જાગૃતિ આવે. ત્યારથી અમે સ્લોગન લખવાનું ચાલુ કરી દીધું છે. દાખલા તરીકે પહેલાં જે મેં શરૂઆત કરી હતી, વ્યસન મુક્તિથી કરી હતી કે ભાઈ ગુટખા તમાકુ નહીં ખાના ચાહીએ, ઉસસે કેન્સર ગુટખા તમાકુ નહીં ખાના ચાહીએ, इससे કેન્સર હોતા હૈ. એટલે આ અંદર જે આપણે જોવા જઈએ તો આ જે બેટી બચાવો બેટી પઢાઓનું છે, જિસકી બેટી શિક્ષિત ઉસકી ઉન્નતિ નિશ્ચિત. એનો એક દાખલો એ છે કે આપણી આ બે બેટીઓએ દુશ્મનના ઘેરમાં જઈને દુશ્મનનો સફાયો કર્યો અને આપણું વિશ્વની અંદર એક નામ રોશન કર્યું કે વિશ્વની પહેલી બે દીકરીઓ એવી હશે કે જેને મિલિટરીનું કામ કરી, કમાન્ડરનું કામ કરીને સફાયો કરી નાખ્યો છે. એ આપણા માટે હિન્દુસ્તાન માટે બહુ મોટી વાત છે કે બેટી પઢાઓ બેટી બચાવો કે અંદર એ આ ગયા. બીજી વસ્તુ એ છે કે આ જે અત્યારે જે તમે જોઈ રહ્યા છો એવી રીતે જ આ જવાનો શહીદ થાય છે, તો જેવી રીતે આ હિન્દી વતન હે હિન્દુસ્તાન હમારા, ના કરવી જોઈએ. આત્મહત્યા એક મોટું પાપ છે. તમે થોડું ધીરજ રાખશો તો તમારું જીવન કાયમ માટે બચી જશે ને તમારું જે આખું ઘર બચી જશે. એના માટે લખ્યું છે કે આત્મહત્યા ના કીજીએ, આત્મહત્યા ના કીજીએ, લીલા એ ખુશમાં ખુશ કે દિન ભી કમ હો જાએંગે. એટલે આવી રીતે
સર, આના સિવાય બીજા એવા કયા જે પતંગો છે, જે સ્લોગનો તમે બનાવો છો, જેનાથી જે નાના બાળકો, જે જવાન માણસો છે તેમને પ્રેરણા મળે?
આમાં દાખલા તરીકે આ હમણાં ખેલકૂદનું આયોજન થઈ રહ્યું છે ને આ જે પતંગોનું છે ને, અત્યારે એક મોટી વસ્તુ એ કહેવાય કે પતંગો જે અત્યારે માર્કેટની અંદર એનું વેચાણ ડબલ થઈ ગયું. એનું બીજું કારણ શું છે, જ્યારથી આપણા ગુજરાતની અંદર વાઇબ્રન્ટ ગુજરાત ચાલુ થયું ત્યારથી છૂટા છૂટા કારીગર બી આત્મનિર્ભર બનતા ગયા ને એમને પ્રેરણા મળીને એને પ્રેરણાના હિસાબે આ આટલું બધું ઉદ્યોગ ફેલાઈ ગયું છે. તો દાખલા તરીકે તમે કહો છો બીજા કે જેવી રીતે આ ખેલકૂદનું છે કે ખેલકૂદ કે અંદર भी अपना ने विश्व का गुरु बन जाएंगे और अपना यहाँ 2036 में जो होने का ओलंपिक, वो विश्व के अंदर एक अपना नाम रोशन करेगा। जैसे अपने ने चांद पे भी जाके अपना नाम रोशन करा है और अपना तिरंगा लहराया है। ये विश्व की उन्नति प्रगति का हमारा एक है। બીજું, આ ચાઇનીઝ દોરી માટે હું બધાને એક વિનંતી કરું છું કે ચાઇનીઝ દોરીથી પશુ પક્ષીઓના ને માણસોના જીવ જાય છે. 25 માણસો આમાં 25 માણસ અકસ્માતમાં માર્યા ગયા છે ચાઇનીઝ દોરીમાં ને હજારો પક્ષીઓ મરી ગયા છે ને હજારો પક્ષીઓની સારવાર ચાલે છે. તો એના માટે આપણા ચાઇનીઝ દોરીને હું રશિયાને બી કહું છું, જે પતંગના શોખીનોને બી અપીલ કરું છું કે ચાઇનીઝ દોરીનું ઇસ્તેમાલ ઓછું વપરાશ કરે જ નહીં. ગવર્મેન્ટ એના પર કાર્યવાહી કરે, કડકમાં કડક. ને ગવર્મેન્ટ સારામાં સારું કામ કરી રહી છે, ખોટું કામ નથી કરતી. એના માટે હું ગવર્મેન્ટને બી પ્રશંસક છું કે એ બહુ સારું કામ કરે છે. ને ચાઇનીઝ દોરી ના વેપારી જોઈએ. અમારા એસોસિએશનને બી કરી દીધું છે. ચાઇનીઝ દોરી બંધ થવાથી આપણા જે લોકલ છે, જેવી રીતે સુરતમાં ભગવાનદાસનું સુરત માંજા છે, નડિયાદનું શિવમ નડિયાદવાળાનું છે, જયપુરવાળાની ફિરકી છે, ભરે તો આપણું દેશનું માલ વધારે વેચાય ને સ્વદેશી માલ ઓછું વેચાય. તો આપણું જે દેશનું માલ વેચાય એમાં આપણા ઇકોનોમિક રીતે બી આત્મનિર્ભર બનીએ.
જી, ચોક્કસથી તમે જોયું એ પ્રમાણે કે જે ઇકબાલભાઈ છે તેઓ છેલ્લા 50 વર્ષથી જે આ પ્રકારની જે જનજાગૃતિનું કામ કરી રહ્યા છે અને અત્યારે પણ તેઓ કરતા રહે છે. તો હવે એક પ્રેરણા રૂપે આ જે પતંગો છે તેઓ વેચી રહ્યા છે અને જે લોકો છે લોકોની જાગૃતતા માટે આ પ્રકારની એમની કામગીરી કરી રહ્યા છે.
ઇકબાલભાઈએ ચાઇનીઝ દોરી ઉપર લગાવેલા પ્રતિબંધની પણ પ્રશંસા કરી હતી. તેમના કહેવા મુજબ ચાઇનીઝ દોરીથી પક્ષી અને માનવોને ગંભીર પ્રકારનું નુકસાન પણ થાય છે, ગળા કપાવવાના અનેક અકસ્માતો થાય છે, જેથી આવા પ્રતિબંધિત દોરીનો ઉપયોગ કરનાર સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેવું જણાવ્યું. આ ઉત્તરાયણમાં અમદાવાદનું આકાશ માત્ર પતંગોથી નહીં પરંતુ સંદેશાઓથી પણ રંગાઈ જશે. ઢાલગરવાડના ઇકબાલભાઈ બેલીમ જેવી વ્યક્તિઓ પતંગને આનંદ સાથે જાગૃતિનું માધ્યમ બનાવી રહ્યા છે. કેમેરામેન હર્ષ પુરબિયા સાથે હિમાંશુ પરમાર, Pradesh24 Gujarati, Ahmedabad.